અંકલેશ્વર E S I C હોસ્પિટલમાં લાગેલી આગથી ચકચાર. અંકલેશ્વરના ઔદ્યોગિક વિસ્તારોમાં આવેલી E S I C હોસ્પિટલમાં આજે સવારે અચાનક એક ઘટના સર્જાઈ, જ્યારે તંત્રને હોસ્પિટલમાં આગ લાગવાની ઘટનાની જાણ થતાં જ તરત ફાયર બ્રિગેડ દોડી આવી. ઘટનાની માહિતી સાથે તરત જ બચાવ કામગીરી શરૂ કરી દેવાઈ. દર્દીઓને સુરક્ષિત બહાર કાઢી નજીકની અન્ય હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા. આ બધું જોઈને લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો, પરંતુ આખરે તંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યું કે આ સંપૂર્ણ ઘટના એક મોકડ્રીલ હતી, એટલે કે આગ લાગ્યાની ઘટના અને બચાવ કામગીરી, આકસ્મિક પરિસ્થિતિમાં કેવી તૈયારી છે તેનું પરીક્ષણ માટે આ યોજવામાં આવેલ એક પ્રયાસ હતો. મોકડ્રીલમાં ફાયર વિભાગ, હોસ્પિટલ સ્ટાફ, વહીવટી તંત્રની ટીમોએ સક્રિય ભૂમિકા ભજવી. આ કામગીરીમાં અંકલેશ્વરના મામલતદાર શ્રી કરણસિંહ રાજપૂત, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ, ફાયર ઓફિસર પ્રિતેશ પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને સમગ્ર પ્રક્રિયા પર નજર રાખી. આ પ્રકારની કામગીરી તંત્રની તૈયારી અને સલામતી પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે, જેથી જો ક્યારેય ખરેખર આવી પરિસ્થિતિ ઊભી થાય તો જનહિતમાં ત્વરિત અને અસરકારક કાર્યવાહી કરી શકાય.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ E S I હોસ્પિટલમાં અ, ફાયરની મોકડ્રીલ રાખવામાં આવેલી હતી. આ મોકડ્રીલ થકી લોકોમાં વધુમાં વધુ જાગૃતિ રહે તે માટેનો આ પ્રયાસ રહેલ છે. અંકલેશ્વર અને પાનોલી વિસ્તારમાં ઘણી ઇન્ડસ્ટ્રી આવેલ છે. અચાનક ગરમીનું તાપમાન વધવાથી અને રાસાયણિક પ્રક્રિયા થવાથી આગના બનાવો બનતા હોય છે, જેથી આવી મોકડ્રીલ કરવાથી લોકોમાં સતર્કતા આવે અને બચાવની કામગીરી સારી રીતે થાય એ માટેનો આ હેતુ રહેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે આવી મોકડ્રીલ કરવાથી અ, કઈ રીતે બચી શકાય તેનું આ નિદર્શન કરવામાં આવેલ છે. અસ્તુ.
અ, આજ રોજ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ સરકારશ્રીના અ, આદેશ મુજબ તથા ગાઈડલાઇન પ્રમાણે અમે E S I C hospital અંકલેશ્વર ખાતે અ, એક ફાયર ડ્રીલનું આયોજન કરેલ હતું, જેમાં અમે ત્રણ અલગ અલગ જગ્યાએથી એલટી પેનલ રૂમમાં ફાયરના લીધે જે ઇલેક્ટ્રિકલ કટ ઓફ થયું અને એના લીધે અ, અહીંના જે પેશન્ટ હતા એ લોકોને ઇવેક્યુએટ કરવાની જરૂર પડતી, એટલે એ પ્રમાણે અમે ત્રણ જેટલા પેશન્ટને ઇવેક્યુએટ કર્યા અને એમને એમ્બ્યુલન્સ થ્રુ રિફર કર્યા અન્ય હોસ- હોસ્પિટલમાં કે જ્યાં એમનું ટાઈઅપ હોય. બીજું, અમારી જે ફાયર થઈ હતી તો ત્યાં આગળ પોર્ટેબલ ફાયર એક્સટિંગ્વિશરથી ફાયર ફાઇટિંગ કરવામાં આવી. છતાં કુલિંગની જરૂર હોય, ફાયર સ્ટેશન ખાતે જાણ કરેલ હોય, અમારી અ, ટીમે તરત જ રિસ્પોન્ડ કરી અને આગને ખૂબ જ ટૂંક સમયમાં કંટ્રોલ કરી લીધેલ છે અને કોઈ હવે ઓલ ક્લિયર થઈ ગયેલું છે અને કોઈ તકલીફ નથી. સારી રીતે અમે ફાયર ડ્રીલ કમ્પ્લીટ કરી છે અને અમને પોલીસ સ્ટાફ તરફથી, નોટિફાઈડ એરિયા તરફ નોટિફાઈડ એરિયા ઓથોરિટી તરફથી ખૂબ જ સાથ સહકાર મળે છે. છતાં E S I C હોસ્પિટલના દરેક અ, સ્ટાફે અમને ખૂબ જ મદદ કરેલ છે આ ડ્રીલને સક્સેસફુલ રીતે પૂર્ણ કરવા માટે. જય હિન્દ.